એમનો દાખલો જુઓ તમે. શ્રીજી મહારાજ બાર વર્ષની ઉંમરે હિમાલય ફરતા હતા. બાર વર્ષની ઉંમર આટલા જ, અને કોટ ને પેન્ટ ને પાટલું પહેરીને ફરતા હતા. શું પહેરી? એક કોપીને જતી, કાંઈ ના મળે બીજું. પગમાં જોડાઈને આપણે ચંપલ વગેરે થોડું ફરો ને પગ ઠરી જાય. ન તો મહિનાઓ સુધી તમે જો થોડીક વાર તમે બરફ પર આ લાદીને પગ પછી પાછા બેસી જાઓ તો પાછું જાય. પછી આમ સળંગ જો ઊભા રહો ને તમે લાદી ઉપર, ખબર પડે. એટલે છ છ મહિના સુધી ત્યાં ક્યાં પથારી હતી રાત્રે. આપણે રાત્રે ઘૂસી જઈએ ગોદડા મોદડા બધા, પછી પાછા ગરમ થઈ જઈએ સવાર સુધીમાં તો બરાબર ગરમી અંદર આવી જાય. પણ મહારાજને ક્યાં હતું, ક્યાં પથારી હતી? હિમાલયમાં છ મહિના જે તપ કર્યું, બરફ ઉપર જ સુવાનું, તો ખાલી કોપીન ભર બરફ ઉપર પડ્યા જ કરે. પછી સુવાનું બરાબર દબાઈ જાય માણસ બરફમાં. એક પગે મહારાજ તપ કરતા હતા, વર્ષા ચાલુ હતી બરફની, ટીચર બરફ બધું ઢંકાઈ ગયું. કેવું કે ઉંમર બાર જ વર્ષની છે, ફક્ત બાર. વાંચો તમે જીવન ચરિત્રમાં, બાર વર્ષની ઉંમરે ચાર મહિના તપ કર્યું બરફમાં. હાથમાં બરફ રાખો ને કટકો, ગમે હું તો કહું છું પેલો હોય તમારે શું કહે છે ઠંડુ પાણી પીનારો, આઈસ વોટર પીનારો, તો હાથમાં બરફ કેટલી વાર રાખી તમે? આમ બદલવું પડે, આમ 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 કરવું જ પડે. આમ બે મિનિટમાં તો આમ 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 ખાડો પડી જાય, આમ નાખવું પડે. તો આ તો ચારે બાજુ બરફ, ઉપર નીચે આજુબાજુ કરે, જ્યાં જ્યાં તો પ્રમુખ સ્વામી, ઉપર નીચે આજુબાજુ જ્યાં બરફ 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 જાય. પછી પવનના સુસવાટા, તમારે ઉપર તો બહુ પવન જોર એની અંદર.
અને પછી પણ મહારાજ જો ગુજરાતમાં જુઓ ને, જીવન ચરિત્ર વાંચો તમે, એ કઈ સગવડ નથી કોઈ જાતની. ઓલા જેતલપુરમાં ગયા, ગંગાબાઈ મહારાજને એક ડોલ પાણી ભરી આપ્યું, મહારાજ બાર ઓલા પથ્થર બેસી નાય છે. કેટલી મોટી ઉંમર થઈ ગઈ છે, ભગવાન તરીકે પંકાઈ ગયા છે. તો બાર ઓલા પથ્થર ઉપર બેસી બે લોટા પાણી રેડી દીધા. જેતલપુરનો પ્રસંગ છે. એટલે આવું તારે છે. તો આપણે શ્રદ્ધા રાખવાની અને ઉડતી શ્રદ્ધા વધવી જોઈએ. હા, ભગવાન સંત મળે શ્રદ્ધા વધારો થવો જોઈએ. હવે તો ઘટે છે. એનું કારણ શું? કે મહિમાનો દુરુપયોગ. ભગવાન મળ્યા આ બધું થઈ ગયું, હવે લ અરે હવે જ બધું કરવાનું છે. મળ્યા પછી, પહેલા મળ્યા પછી શું કામનું? તમે પાંચ મીળા દોરણ પછી એકડો લખો, કેટલું થાય? પાંચ મીળા પહેલા પછી એકડો આવે, કેટલું થાય? એક જ. અને એકની પછી પાંચ મીળા હોય તો દસ હજાર લાખ થયા, લાખ. બોલો, એમ ભગવાન મળ્યા પહેલા બધું સાધન તો મીળા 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 પછી એકડો. એમ ભગવાન મળ્યા પછી જે કરો ને એ બધા દસ સો હજાર લાખ ચડતા જાય આંકડા. એમ હવે જે કરવાનું હવે જે લેખે લાગશે, હવે જે કાંઈ પણ કરશો ને તરણા જેટલું કરે ડુંગર જેટલું માને છે ભગવાન. હા, એક મારા ફેરો શ્રદ્ધાપૂર્વક જો શ્રદ્ધા આગળ લગાવજે. આ કે અમને ફરે રાખે આમ એ કામનું નહીં. શ્રદ્ધાપૂર્વક એક જ મારા પાંચ મીડા ચડી જાય તમારે. હા, જે કંઈ કરો શ્રદ્ધાપૂર્વક. હા, વિશ્વાસ ભગવાનને પહોંચે છે, જાણે છે. તમે જે કંઈ ખોટા સારા જે સંકલ્પ બધું જાણે છે, બધું જ જાણે છે, એમને અજાણું કંઈ નથી. ઘણા નહીં કે આપણે મારા કરીએ પૂજા કરીએ આ તબ કે ભગવાન જાણતા છે. એ તો ખોટા ઘાટ ગળે ને તો એ જાણે, તો સૌરા ના જાણે.
હા, શ્રદ્ધા નથી આવે. મહારાજ કુંડલ છે ને, અમરા પડગને ત્યાં ગયા, સવારના ત્રણ વાગે પહોંચી ગયા. અમરા પ્રગટ સવારના ત્રણ વાગે પૂજા કરે. કેમ? કોઈ વિક્ષેપ ના પડે એટલે. પછી તો પાંચ છ વાગે તો બધા પછી નાવા ધોવાન, પછી સ્ટવ સરકતા અને પછી બધું રસોઈ બંધ બધું, ક્યાં પછી મન રહેતા. સવારના ત્રણ વાગે મારે ડેલી ખગડાઈ. ઓલા ખીજાય, કોણ કે ત્રણ વાગે જમતા નથી કે અત્યારે ના થાય, ઠરી ગયા. ત્રણ વાગે મહારાજ પહોંચ્યા. પોષ મહિનો છે. હા, બે વાગે ઉપડ્યા મહારાજ, ઘોડી મારી મૂકી. કાઠિયાવાડની ઠંડી તો ચામડા તોડી નાખે. મહારાજ કહે જેનું તું ભજન કરે એકદમ કૂદ્યા. ખોલા, અરે મહારાજ તમે ક્યાંથી? એટલે સવારના ત્રણ વાગ્યા. અરે તું નતો મંડાણો? હે swaminarayan હે, મારે આવવું પડ્યું. તો અમરા પડે હું તો રોજ મંડું છું. તો મહારાજ કહ્યું રોજ આવું છું, પણ આજે તને પ્રત્યક્ષ દર્શન દીધા. હા, એટલે આપણે પૂજા શ્રદ્ધા બરોબર ભગવાન આવે છે. વાતનો માલ શું છે? ભલે દેખાય નહીં. અમરા પટેલ ક્યાં દેખાતા હતા? રોજ આવતા હતા મહારાજ, ક્યાં દેખાતા હતા? એકવાર દેખાય શિવલાલ શેઠ એ પૂજા કરે, મહારાજ સામે બેઠતા હતા. શિવલાલ શેઠે ના દેખાય, એમને ખબર ના પડે કે મહારાજ સામે છે. એમની પૂજા મોટા સંતોય આવતા. એકવાર અડધી પૂજા થઈને સંતો ઊભા થઈને ચાલવા લાગ્યા. શિવલાલ શેઠ કે સંતો તો પૂજા બાકી છે, તમે પૂજા કરો છો તે વખતે મહારાજ સામે હોય છે, આજે મહારાજ જતા રહ્યા એટલે અમે જઈએ છીએ. શિવલાલ શેઠ હા, આજે એક એક સંકલ્પ થઈ ગયો, મહારાજ જતા રહ્યા. શ્રદ્ધા પર તમે પૂજા કરો, ભગવાન હાજર જ હોય છે. હા, આ શંકા વિનાની વાત છે. એટલે શ્રદ્ધા રાખો અને ભગવાન રાજી કરો ને ખપ રાખો.